ધાનેરામાં બે ભેંસોથી શરૂઆત કરી આજે સો ભેંસોનો તબેલો બનાવી વાર્ષિક લાખોની આવક મેળવી સ્વનિર્ભર બનતો પશુપાલક બન્યો અનેક પશુપાલક માટે ઉદાહરણ સમાન ધાનેરા તાલુકામાં પાણીની સમસ્યા છે છતાં લોકો પશુપાલનનો વ્યવસાય કરી લાખોની આવક મેળવી રહ્યા છે લવારા ગામના ઇન્દ્રસિંહ વાઘેલાની વાત કરવામાં આવે તો બે ભેંસથી શરૂઆત કરી ને બે જ વર્ષમાં સો જેટલી ભેંસોનો તબેલો બનાવ્યો છે જેમાંથી દૂધ ડેરીમાં ભરાવીને વાર્ષિક સાહીઠ લાખ કરતાં વધુની આવક મેળવી રહ્યા છે તમામ ભેંસો અંદાજે એક કરોડની કિંમતની આસપાસ છે તબેલામાં સીસીટીવી પંખા કુલર સાથે ઘાસચારાનું આધુનિક મશીન પણ છે જે અનેક પશુપાલકો જોવા આવી રહ્યા છે આમ તો લોકો શંકર ગાયોનો તબેલા બનાવતો હોય છે પણ ઇન્દ્રસિંહે ભેંસોનો તબેલો બનાવીને નવો રાહ ચીંધી છે ભેંસોના દૂધમાં ફેટની વિશેષ માત્રા હોય છે અને સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોય છે પશુપાલકની સાથે ગામની ડેરીમાં દૂધના ફેટની ક્વોલિટીમાં ફર્ક પડે છે જે ડેરીને પણ આર્થિક ફાયદો થાય છે પચાસ ટકા ખર્ચ નીકાળીને પચાસ ટકા નફો થાય છે આમ નાનકડી શરૂઆત કરી મસ્ત મોટો તબેલો બનાવી પશુપાલક પગભર બન્યો છે લોકો રૂપિયા કમાવા નોકરી કે વિદેશની શોધમાં હોય છે ત્યારે પોતાની કોઠા સૂચ થકી ધાનેરાનું પશુપાલક લાખોની આવક ગામડામાં જ મેળવી રહ્યો છે એ નક્કી છે રિપોર્ટર ભરત ઠક્કર ડીસા બનાસકાંઠા ધાનેરા ઇન્દરસિંહ વાઘેલાના તબેલાની મુલાકાત લેતા અંદાજી સો ભેંસો એ એમને અંદાજીત મંડળીમાં ત્રણસોથી સાડા ત્રણસો લીટર દૂધ ભરાવે છે અને મંડળીને પણ સારો એવો નફો થાય છે દૂધ બધું ભેંસવાનું હોવાને કારણે મનલીન ખૂબ નફાકારક થાય છે અને ફેટમાં પણ મંડળી વધારો થયો છે એટલે બધા એવા પશુપાલન આવું કરે તો મનલીન ખૂબ નફાકારક બને જેટલી ભેંસો છે ચાર દેશી ગાયો છે ઇન્દ્રસિંહ વાઘેલાના ખેતરની મુલાકાત લેતા તેમના પાસે એક પણ હાઈબ્રિડ પશુ નથી તેમને દરેક પશુપાલકોને નવો રાહ ચીંધ્યો છે કે આપણે દેશી ગાય અને સારી ભેંસોથી બહુ સારું ઉત્પાદન મેળવી શકે છે પ્લસ આમાં પશુના ભાવ પણ સારા મળે છે દૂધની પણ વાર્ષિક પચાસથી આઠ લાખની આવક થાય છે ડેરીને પણ સારો એવો નફો થાય છે આ સારો દૂધ આવવાથી અને પ્લસ